આ ખજુરભાઈ ને ઇજ્જત છે જય શ્રી રામ જય માતાજી તો નમસ્કાર મારા ભાઈઓ ને બહેનો કેમ છો યાર સ્વાગત છે આજ ના એક નવા વિડિયો માં તો ભાઈઓ અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો ભાઈ ખરેખર આને કહેવાય છપ્પન ઇંચનો ભાઈ માણસ અને જે છપ્પન ઇંચની ની છાતી વાળો કહીએ ને ભાઈ આને કહેવાય ઉંમર તમે જુઓ સાહેબ હાવ નાનકડો છોકરો લાગતો હશે પણ કીર્તિ પટેલને જે બાજ્યો છે ને ભાઈ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું અને ખજૂરભાઈને લઈને આ ભાઈ મેદાને આવી ગયા છે ભાઈ હા ભાઈ જુઓ ખાલી મેદાને આવીને ખુલ્લે આમ કીર્તિ પટેલને શું કીધું છે ભાઈ તમને આગળ આખો વિડીયો બતાવો છું એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો હમણાં તમને આખો વિડીયો બતાવો છું ભાઈ બરાબર આખે આખો વિડીયો બતાવી નાખવાનો છું એટલે ખાસ કરીને તમે આ સૌથી પહેલાં વિડિયો જોઈ લો વિડીયો જોયા પછી કોમેન્ટ કરજો આ ભાઈ વિશે કે ખરેખર શું કહેશે અને તમને એવું લાગે છે મારા ભાઈઓ કે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો જે વિવાદ છે એમાં સાચું કોણ છે એ મને કોમેન્ટ કરીને જરૂર બતાવી નાખજો હવે હાલો સૌથી પહેલા વિડિયો જોઈ લો અને નવા આવો છો તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા હો જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેક વિડિયો મળતા રહેશે હવે આલો આજનો આ સૌથી પહેલા તમે વિડિયો જોઈ લો જય માતાજી મિત્રો આજે ખજુરભાઈ અને કીર્તિ પટેલ વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે એના માટે બે શબ્દ કહેવા માંગુ છું કે કે તું એમ કે કે મકાન બનાવે અને હારી 4 લાખ રૂપિયાનો ખર્જો થાય છે ને 25 લાખ રૂપિયા કમાય છે આડી માની લીધું કે ખજુરભાઈ 25 લાખ રૂપિયા કમાય છે ને તારા ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં કેટલા ફ્રેન્ડ છે તે ગરીબ માટે શું કર્યું પાંચ રૂપિયા ગામ પંચાયત કરે કે તારે જેટલો વિરોધ કરવો હોય ને એટલો કર બાકી ભારતની અને ગુજરાતની જનતા જેટલી બધી છે ને એ બધી ગજુરભાઈ સાથે જ રહેવાની છે ને હું તને એક કહેવા માંગુ છું કે હિન્દુ દીકરો બ્રાહ્મણ દીકરો ઈ એક બ્રાહ્મણ નો દીકરો થઈને હાવ બધાને માટે ભગવાન બની ગયો એક કે એને કળીયુગ નો ભગવાન કહેવામાં આવ્યો છે કેટલા ગરીબો માટે દાન કર્યા છે ગઢી માવડીને કેટલા આશરો આપ્યો છે તેને ભાન પડે છે તું એ હિન્દુ છો ખજુરભાઈ હિન્દુ છો હિન્દુ હિન્દુના વિવાદ મેકો ખજુરભાઈ સ્ટોરી અને કેટસમાં સારા લાગે જ્યારે માથે દુઃખના ઓળા પડે ને ત્યારે કોઈ પાછળ નથી ઊભું લેતું એટલે ખજુરભાઈ અમે તમારી સાથે સેવી અને ગુજરાતની જનતા બધી જ તમારી સાથે છે ને બધા જ ખજૂરભાઈના ફેન્ડ ફોલોઈંગને કહેવા માંગુ છું કે બંનેના એટલો આ વિડીયો શેર કરો મિત્રો આ ખજુરભાઈને ઈજ્જતનો સવાર છે જય શ્રી રમ જય માતાજી